વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના જગતપાવન સ્વામી, જેની સામે એક યુવતીએ દુષ્કર્મ આચર્યાની નોંધાવી છે ફરિયાદ. ફરિયાદી યુવતી આજે પહોંચી વડોદરાના વાડી પોલીસ સ્ટેશને અને ફરિયાદ નોંધાવી. ફરિયાદી યુવતીના મતે વર્ષ બે હજાર સોળમાં જ્યારે તે ચૌદ વર્ષની હતી એ સમયે તે વાડી સ્વામિનારાયણ મંદિરે રહેવા ગઈ હતી. એ સમયે જગતપાવન સ્વામીએ ગિફ્ટ આપવાના બહાને રૂમમાં બોલાવી અને દુષ્કર્મ આચર્યું. યુવતીના મતે તે કિશોરી હોવાની વાતને ગંભીરતાથી ન લીધી. હવે બાવીસ વર્ષની થતા હિંમત આવી અને પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદી યુવતીની માંગ છે કે જગતપાવન સ્વામી પાસે તેના અશ્લીલ ફોટા અને વિડીયો છે જે દૂર કરવામાં આવે, સાથે જ કડક સજા કરવામાં આવે.
આ ઘટના દસ સપ્ટેમ્બરની છે બે હજાર સોળની. ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમણે ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વીડિયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વીડિયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની.